જુનૈદ ખાનની ફિલ્મ મહારાજને લઈને છેલ્લા કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા પર આ ફિલ્મનો વિરોધ થઈ રહ્યો છે. 13મી જૂને ટ્વિટર પર નેટફ્લિક્સનો બહિષ્કાર કરો યુઝર્સે આ હેશટેગ સાથે ફિલ્મ પર પ્રતિબંધની માંગ કરી હતી. વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ કહ્યું કે આમિર ખાનના પુત્રને પ્રમોટ કરવા માટે એક ખોટી ફિલ્મ બનાવવામાં આવી છે, જેમાં સનાતન ધર્મ અને હિન્દુ દેવી દેવતાઓને વિરુદ્ધ ઝેર ઓકવામાં આવ્યું છે. મેમોરેન્ડમ આપનારાઓએ ફિલ્મ નિર્માતાઓને ચેતવણી આપી છે કે જો ફિલ્મ ઉપર પ્રતિબંધ નહીં મુકાય તો દેશભરમાં આંદોલન કરવામાં આવશે. આજે વડોદરામાં વૈષ્ણવ ધર્મ રક્ષા સમિતિ દ્વારા સનાતન હિન્દુ ધર્મના સંરક્ષણ હેતુ વડોદરાના કીર્તિસ્તંભથી કલેક્ટર સુધી સનાતન હિન્દુ ધર્મની રક્ષા અર્થે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે હાલમાં ઓટીટી નેટફ્લિક્સ પ્લેટફોર્મ પર જે મહારાજ મૂવીનું રિલીઝ થવાની છે અને એના જે ટ્રેલરની અંદર એ સનાતન હિન્દુ ધર્મના કૃષ્ણ ભગવાન પર જે રીતે ટિપ્પણી કરવામાં આવી છે, એના ધર્મગુરુઓ પર જે રીતે ચરિત્રણ કરવામાં આવ્યા છે, તો એ વિષય લઈને સમગ્ર હિન્દુ સમાજ, વૈષ્ણવ સંપ્રદાય આજે એકમત થયો છે અને તેઓ સમગ્ર આજે એટલે કે અમારી વિવાયો વિપો સંસ્થા દ્વારા, એટલે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ, પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના સાનિધ્યમાં જે બે સંસ્થાઓ ચાલે છે, તમામ વૈષ્ણવો આજે એકમત થઈને આનો વિરોધ કરી રહ્યા છે અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છે. માગણી એ છે કે કોઈ પણ આવી ફિલ્મ જે ઓટીટી પ્લેટફોર્મ પર પણ રિલીઝ થતી હોય એ પણ સેન્સરશીપના દાયરામાં આવી જોઈએ, એમાંથી અભદ્ર કન્ટેન્ટ દૂર થવા જોઈએ, સનાતન હિન્દુ ધર્મના અપમાન કરતા શબ્દો અથવા એને ખરાબ ચરિત્રણ કરતા જે સીન્સ છે એ બધા દૂર થવા જોઈએ અને સનાતન હિન્દુ ધર્મનું અપમાન આ રીતે ન ચલાવી લેવાય એ માગણી સાથે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ.
બોલિવૂડમાં પણ અગાઉ આવી ફિલ્મો બની છે. કેન્દ્રમાં આપની સરકાર છે, મહારાષ્ટ્રમાં ગઠબંધન સરકાર છે, કંટ્રોલ હજી પણ નથી આવી રહ્યો, કેવી રીતે આવશે?
જે રીતે બોલિવૂડમાં પણ આ જ નિર્માતા દ્વારા પહેલા પણ હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું અપમાન કરતા ચિત્રો મૂકવામાં આવ્યા છે અથવા ફિલ્મ બનાવવામાં આવી છે, એવું દેખાય છે કે આ એક નેરેટિવ સેટ થઈ રહ્યો છે કે ધીમે ધીમે સનાતન હિન્દુ ધર્મને લોપ કરવા માટે એમને તો લોકો પરથી વિશ્વાસ, લોકોનો વિશ્વાસ એની પરથી ઉઠી જાય એના માટેનો એક સિસ્ટમેટિક જે ફિલ્મવાળાઓ છે એ પણ પ્રયત્ન કરી રહ્યા છે. તો આના સામે પણ કડક પગલાં થાય અને એવા કોઈ કાયદા પણ ઘડવામાં આવે કે જેથી ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ થતી બધા જ ફિલ્મો સેન્સરશીપના દાયરામાં લાવી શકાય એવી અમારી માગણી છે. કેન્દ્ર સરકાર પણ આ દિશાની અંદર પ્રયત્ન કરી રહી છે. મોટાભાગે કાયદો આવશે પણ ખરો, પણ એની અમારી ઝડપથી કાયદો લાવવાની માગણી છે.
પ્રમાણે હિન્દુ ધર્મનું દિલ દુખાવવામાં આવ્યું છે, એ લોકોની ઇનડાયરેક્ટલી પબ્લિસિટી કરવા માટે આવા કૃત્ય કરવામાં આવે છે. તો સમગ્ર સમાજે, હું એક ધર્મની વાત નથી કરતો, સમગ્ર સમાજે જાગૃત થવાની જરૂર છે અને આવો જે પ્રયત્ન કરે છે એ લોકોને ધોળમૂળમાંથી એમનો વિરોધ કરવાનો અને એમને ક્યાંય સફળ નહીં થવા દેવાના, એ માટે એક થવાની જરૂર છે.
એક વસ્તુ બહુ સરસ ગીતાજીમાં પણ કીધી છે કે એકયમ બલમ સમાજસ્ય તદભાવે છે દુર્બલ તસ્માત એકયમ પ્રશંસંતિ દ્રઢમ રાષ્ટ્ર હિતૈક્ષિણ. જો રાષ્ટ્ર મજબૂત કરવું હશે ને તો આવા તત્વોને વિશેષ પાઠ ભણાવવાના જરૂર છે. માત્ર ગુજરાતમાં નહીં, માત્ર ભારતમાં નહીં, પણ સમગ્ર વિશ્વમાં આવી પિક્ચરો બાન થવી જોઈએ અને ધર્મ વિશે કુપ્રચાર જે ફેલાવે છે એનો બહિષ્કાર કરવો જોઈએ.
હવે વલ્લભના શરણમાં સદા રહેવું જોઈએ. આપણે પુષ્ટિ માર્ગ અનુગ્રહનો માર્ગ છે, કૃપાનો માર્ગ છે, એથી સદા રહીએ શ્રી વલ્લભ શરણમાં. જય જય શ્રી વલ્લભ, જય જય શ્રી વિઠ્ઠલ, જય હો પ્રભુ.
સમગ્ર ગુજરાતમાં જે મહારાજા મૂવી જે આવી રહ્યું છે એ મૂવીમાં અમુક પોર્શન એવું છે કે જેમાં હિન્દુઓની લાગણી દુભાય એવું છે. સમગ્ર વડોદરા શહેરના આજે વૈષ્ણવોની સાથે સાથે અન્ય સમાજના પણ ઘણા મોટી સંખ્યામાં લોકો આજે અહીંયા એકત્રિત થયા છે અને અહીંયાથી આખી મોટી રેલી, બાઇક રેલી અને સાથે સાથે કાર રેલી સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
કદાચ તમને ખબર હશે કે મહારાજ મૂવી ઓટીટી પ્લેટફોર્મ પર સાયલેન્ટલી લોન્ચ થઈ રહી છે. એ મૂવીનો વિરોધ દર્શાવવા અમે અહીંયા આવી રહ્યા છે. આ મૂવી જે મહાપ્રભુજીના ચારિત્ર વિશે જે ખોટું બતાવી રહ્યા છે, અમે એનો વિરોધ કરી રહ્યા છે. જો મૂવીમાં ખોટું ના હોય તો તમે ટ્રેલર બહાર પાડો. જો મૂવીમાં ખોટું ના હોય તો તમે પહેલાં જે બહાર જે તમે કરવાનું હોય તમે દરેક વસ્તુ કરો અને અમને પ્રૂફ આપો કે મૂવીમાં એવું કશું અભદ્ર છે નહીં અને અમને વૈષ્ણવોને ઠેસ ન પહોંચે એવું છે. અને રહી વાત ઓટીટી પ્લેટફોર્મની, તો મેં કહું છું કે ઓટીટી પ્લેટફોર્મે આવા મૂવીઝ લોન્ચ કરવા જ ન જોઈએ કે જેથી હિન્દુ ધર્મ પર બહુ ઇફેક્ટ પડે. વિરુદ્ધ આ જે મૂવી લોન્ચ થઈ તો પછી પહેલાં તો વૈષ્ણવોને બહુ હર્ટ થશે, બીજું કે આજની જનરેશન પર બહુ જ મોટો ઇફેક્ટ થશે અને જેટલું અમારાથી વિરોધ પ્રદર્શન થશે એટલું તમે કરીશું જ અને આખા હિન્દુઓને ભેગો કરવાનો પણ ટ્રાય કરીશું અને મૂવીને વધારે વધારે વિરોધ પ્રદર્શન કરીશું.
સૌને ખ્યાલ હશે કે આમિર ખાનના સનનું એક મૂવી મહારાજ નામનું મૂવી ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહેલું છે. એ મૂવીમાં આ વૈષ્ણવ સૃષ્ટિ અને પુષ્ટિ માર્ગના જે ધર્મગુરુઓ છે એમના વિશે અભદ્ર કોમેન્ટ કરવામાં આવેલી છે અને એમના વિશે ખરાબ ચિતરવામાં આવેલા છે. આ વાતનો વિરોધ કરવા માટે અને આ મૂવી રિલીઝ ન થાય ઓટીટી પ્લેટફોર્મ ઉપર એ વસ્તુની રજૂઆત કરવા માટે અત્યારે અમે અહીંયા કીર્તિસ્તંભ ખાતે તમામ વડોદરાના વૈષ્ણવો ભેગા થયેલા છે. અત્યારે અમે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે. ટુ વ્હીલર પર બાઇક રેલી કરી રહ્યા છે.